આ છે વિશ્વની સૌથી મોંઘી એરલાઇન એતિહાદ એરવેઝ, જે અબુધાબીથી અમેરિકાની ન્યૂયોર્ક સિટી સુધી ઉડાન ભરે છે. આ ફ્લાઇટની વન વે ટિકિટની કિંમત $66,000 એટલે કે 53 લાખ રૂપિયાથી વધુ છે. આટલી મોંઘી ટિકિટનું સૌથી મોટું કારણ આ ફ્લાઇટમાં આપવામાં આવતી સેવાઓ છે. આ પ્લેન નહીં પણ એક પ્રકારનો હવામાં ઉડતો મહેલ છે. આ ફ્લાઇટમાં માત્ર ત્રણ કેબિન છે, જેમાં બે મહેમાનો રહી શકે છે. ફ્લાઇટ્સ 32 ઇંચના ફ્લેટ ટીવી સ્ક્રીન, શાવર અને લક્ઝરી બાથરૂમ અને ડબલ બેડ, ઇજિપ્તની કોટન શીટ અને પથારી ધરાવતા આલિશાન બાથરૂમ સાથે વૈભવી સુવિધાઓ પ્રદાન કરે છે. એટલું જ નહીં, આ ફ્લાઇટમાં મુસાફરોને એક બટલર પણ આપવામાં આવે છે, જેના દ્વારા તમે તમારી ઈચ્છા મુજબ મેનુમાંથી કંઈ પણ ઓર્ડર કરી શકો છો. Bureau report, GSTV.